નમસ્કાર, સ્વાગત છે આપનું સફર વિથ જોશીઝના નવા વ્લોગમાં. આજે જોશી પરિવાર પાછો ગાડીમાં ગોઠવાઈ ગયો છે અને એક્સાઇટેડ છે. શા માટે કે આજે ફરીથી પાછા હાઈવે ઉપર જઈએ છીએ. હમણાં અમારી ગીરની મોજ સિરીઝ ચાલતી હતી, તો એ બધું નજીક ને નજીક બધા સ્થળો હતા, વીસ ત્રીસ કિલોમીટરના રેડિયસમાં. તો આજે હવે જઈએ છીએ બાપા બજરંગદાસની ભૂમિમાં બગદાણા. તો થોડી હાઈવેની મજા માણીએ અને ચાલો મળીએ સીધા રોડ ઉપર. બગદાણા જવા માટેનો રૂટ આપણો એવો રહેશે કે ઉના જઈશું અને ઉનાથી નેશનલ હાઈવે ફિફ્ટી વન પકડી અને મહુવા, અને મહુવાથી પછી બગદાણા. અંતર ટોટલ દોઢસો કિલોમીટર જેટલું છે, એટલે ત્રણેક કલાક જેટલો સમય લાગશે. અત્યારે ત્રણ વાગે નીકળ્યા છીએ ઘરેથી, એટલે છ વાગે આસપાસ પહોંચી જશું. પહોંચી ગયા છીએ ઉના. અહીંયાથી આપણે હવે આ લેફ્ટ સાઈડ ટર્ન લઈ અને જઈશું નેશનલ હાઈવે ફિફ્ટી વન ઉપર. આ નેશનલ હાઈવે ઉપર આપણે મહુવાથી થોડા આગળ સુધી જવાનું, એટલે લગભગ સો કિલોમીટર આ જ હાઈવે ઉપર ચાલવાનું છે. સિમેન્ટેડ હાઈવે છે, કન્ડિશન બહુ મસ્ત છે અને ઘણા દિવસ પછી હાઈવે ઉપર આવ્યા છે એટલે આપણને મજા આવશે. પહોંચી ગયા છીએ નાગેશ્રી ટોલ પ્લાઝા. અહીંયા ટોલ છે સિક્સટી ફાઈવ રૂપીસ અને એન્યુઅલ પાસ કરાવેલો હોય તો કઈ ચિંતા નથી. આ માટે બ્રેક લીધો છે. અહીંયા આ જે ટોલ ગેટ છે એની બાજુમાં જ હોટેલ છે, હોટેલ અમર. હાઈવે ઉપર ચા પીવાની મજા કંઈક અલગ જ હોય. ઘરેથી નીકળ્યા એને કલાક થઈ ત્યાં જો પેકેટ ખુલવા માંડ્યા. એક કલાક જ થઈ છો, હજી પચાસ કિલોમીટર હાયલા ખાલી ત્યાં થઈ ગયું શરૂ. પણ ટ્રીપની મજા જ આમાં આવે. આવી રીતે થોડું થોડું ખાતા પીતા જઈએ એટલે મજા આવે. ચા પીને પાછા નીકળી ગયા છીએ. ચા સારી હતી. ચા બ્રેક પૂરો થયો છે, પણ હજી ચટર પટરનો બ્રેક શરૂ જ છે.
રાજુલા પાસે અહીંયા એક ઓવરબ્રિજનું કામ શરૂ છે, રેલવે ટ્રેક ઉપરનું ઓવરબ્રિજનું. એટલે નોર્મલી થોડો ઘણો ટ્રાફિક જામ હોય અહીંયા, અને જ્યારે ટ્રેન પસાર થતી હોય ને ફાટક બંધ હોય ત્યારે થોડો લાંબો ટ્રાફિક જામ લાગે છે. પછી આ ઓવરબ્રિજનું કામ પૂરું નહીં થાય ત્યાં સુધી અહીંયા આ પ્રોબ્લેમ રહેશે. પાંચ વાગ્યા છે, પહોંચી ગયા છીએ મહુવા. એકસો દસ કિલોમીટર જેટલું ચાલ્યા. હવે લગભગ અહીંયાથી બગદાણા ત્રીસેક કિલોમીટર જેટલું બાકી છે. મહુવાથી દસ બાર કિલોમીટર આગળ ચાલીએ પછી આ નેશનલ હાઈવે ફિફ્ટી વન છોડવાનો હોય છે. અહીંયાથી આપણે રોઈસા ચોકડી આગળથી ડાબી તરફ વળવાનું હોય છે બગદાણા જવા માટે.
અહીંયાથી આપણે લેફ્ટ સાઈડ વળશું બગદાણા તરફ અને બગદાણા અહીંયાથી હવે છે વીસ કિલોમીટર.
રોઈસા ચોકડીથી આપણે બગદાણાવાળા રોડ ઉપર આવીએ પછી આ રોડની કન્ડિશન ઠીકઠાક છે. અહીંયાથી લગભગ ચાર પાંચ કિલોમીટર સુધી તો બહુ ખાડાવાળો રસ્તો હતો, હવે થોડો કંઈક ઠીક છે. છ વાગ્યા છે, પહોંચી ગયા છીએ બગદાણા. ગાડી પાર્ક થઈ ગઈ છે, મંદિરની નજીક જ પાર્કિંગ છે. હવે જઈએ છીએ બાપાના દર્શન કરવા. પહોંચી ગયા છીએ મંદિરે. આ છે એન્ટ્રી ગેટ. મંદિરમાં એન્ટર થાય એટલે પહેલા આવે છે કાળભૈરવ દાદાનું મંદિર, ત્યારબાદ અહીંયા છે બજરંગદાસ બાપાનું ગાદી મંદિર.
અહીંયા બજરંગદાસ બાપાની વસ્તુઓ યાદી સ્વરૂપે સંગ્રહિત કરવામાં આવી છે. બાપાની બંડી છે, એમનો રેડિયો, ચાની કીટલી, પછી ઓશીકું, પથારી અને સાથે એ વખતના થોડા સિક્કા, લાકડી બધું છે. આમ આપણને જોવાનો આનંદ થાય કે આ બધી વસ્તુ બાપા ખરેખર વાપરતા હશે. સાથે આ બધા વાસણો તે વખત કેવું સરસ છે, મસ્ત. કહાન તો એક્સાઇટેડ થઈ ગયું, એને તો આવા વાસણ ક્યારેય જોયા ન હોય. મસ્ત રીતે બધું સંગ્રહિત કરીને રાખ્યું છે, આપણને જોવું ગમે. અને સાથે અહીંયા જે મુખ્ય મંદિર છે એની નાની રેપ્લિકા પણ છે. ત્યારબાદ અત્યારે જે સ્ક્રીન ઉપર દેખાય છે એ છે બાપાનું સમાધિ મંદિર.
અને પાછળની તરફ છે ધ્યાન મંદિર. ખૂબ જ શાંત અને મસ્ત જગ્યા છે ત્યાં.
અહીંયા છે બજરંગદાસ બાપાનું મુખ્ય મંદિર, સફેદ સંગે મરમરનું બનાવેલું અદ્ભુત કલાત્મક મંદિર. અત્યારે સાંજના સમયે મંદિરનો લુક કેટલો મસ્ત આવે છે, પક્ષીઓ ઉડે છે, વાહ.
બજરંગદાસ બાપાની ભવ્ય ચાંદીની મૂર્તિ. આ મંદિરની કોતરણી બહુ સરસ છે. આપણા ગુજરાતના સૌરાષ્ટ્રના જે બધા મંદિરો હોય નાગર શૈલીના, એવું જ મંદિર છે, પણ આમ એકદમ જટિલ અને ઝીણી કોતરણી નથી, આમ કેમ આશ્રમને શોભે એવું એકદમ સરળ અને શાંત મંદિર છે. અને સાથે આખું મંદિર સફેદ માર્બલનું જ છે, એટલે બહુ ભવ્ય લાગે છે, મસ્ત લાગે છે.
નીચે બજરંગદાસ બાપાનું મંદિર છે અને ઉપર રામજી મંદિર છે.
અહીંયા આપણને રામ દરબારના દર્શન થાય છે. શ્રી રામ, લક્ષ્મણ, સીતાજી અને સાથે હનુમાનજી. મંદિર ઉપરથી આખા આશ્રમનો જોરદાર વ્યૂ આવે છે, સરસ દેખાય છે આખી જગ્યા.
મંદિરની બાજુમાં જ અહીંયા ભોજનશાળા છે. કાયમ માટે હજારોની સંખ્યામાં યાત્રિકો અહીંયા ભોજન લે છે. આ છે ભોજનશાળા. જો કેટલી વિશાળ ભોજનશાળા છે. અને અહીંયા ભોજન માટે પણ ટેબલ પર બેસીને જમવાનું હોય છે. અને સાઈઝ તો જો, આ હજારો લોકો એકસાથે જમી શકે આવડી છે ભોજનશાળા. આ જગ્યાની સ્વચ્છતા કેટલી જોરદાર છે. દરરોજ અહીંયા લગભગ હજારોની સંખ્યામાં યાત્રિકો જમતા હશે.
અને સાથે ચા માટેની વ્યવસ્થા પણ આશ્રમમાં છે.
અત્યારે અહીં પરિસરમાં ઘણા બધા માણસો છે, ફૂલ પબ્લિક છે, છતાં પણ આપણે અહીંયા જોઈએ ને તો આપણને એક અલગ જ શાંતિનો અનુભવ થાય. કોઈ પણ ધાર્મિક સ્થળની વિશેષતા એ જ હોય, ભલે અહીંયા ગમે એટલા યાત્રાળુઓ હોય, પણ આવીએ એટલે આપણને શાંતિ તો મળે જ છે. ગુરુ આશ્રમ bagdana દર્શન થઈ ગયા છે અને હવે અહીંયાથી જઈએ છીએ મા મોગલના ધામમાં ભગુડા. અહીંયાથી તેર ચૌદ કિલોમીટર જેટલું જ અંતર થાય છે ભગુડા જવાનું. કેટલા વાગ્યા છે અત્યારે? સાત વાગ્યા છે. છ વાગ્યા પહોંચ્યા હતા, એકાદ કલાક જેટલો સમય અહીંયા પસાર કર્યો અને હવે જઈએ છીએ ભગુડા.
બગદાણાથી ભગુડા જવા માટે ધરાઈ ગુંદાણા થઈ અને ભગુડા જવાય છે. લગભગ તેર થી ચૌદ કિલોમીટરનું અંતર છે, પણ રસ્તાની કન્ડિશન બહુ ખરાબ છે. ગાડી પાર્ક થઈ ગઈ છે, પહોંચી ગયા છીએ ભગુડા. આ લગભગ તેર ચૌદ કિલોમીટર પોણી કલાકે પિસ્તાલીસ મિનિટમાં અંતર કપાણું. રસ્તો બહુ ભયંકર રીતે ખરાબ છે. સારું, ચાલો પહોંચી ગયા છીએ, હવે કરીએ મા મોગલના દર્શન.
ભગુડા ગામ એ જ માંગલધામ ભગુડા મંદિરનું પ્રવેશ દ્વાર છે.
છે મોગલમાનું મુખ્ય મંદિર. મંદિરની અંદર શૂટ કરવાની મનાઈ છે, એટલે આપણે અહીંયા બહારથી જ દર્શન કરી લઈશું.
અમે લગભગ આઠ વાગ્યા આસપાસ અહીંયા પહોંચ્યા છીએ. આરતી પૂરી થઈ ગઈ છે અને બહુ જ સરસ શાંતિથી દર્શન થઈ ગયા. મંદિરમાં આરતી થઈ ગયા પછીનો સમય છે અને એકદમ શાંત છે. બધા લોકો દર્શન કરી અને અમુક પ્રસાદી લે છે અને બાકી બધા શાંતિથી બેઠા છે. એટલું સરસ વાતાવરણ છે ને કે આમ મજા આવે એવું છે. અહીંયા ચા પાણી માટેની વ્યવસ્થા હોય છે.
અહીંયા મંદિરના પરિસરમાં જ રહેવા માટે રૂમની ને બધી વ્યવસ્થા પણ છે, તો અહીંયા કોઈ યાત્રિકો આવે તો રહેવા જમવાની બંને સુવિધા બહુ સારી રીતે મળી શકે એવું છે. બગદાણાની જેમ અહીંયા પણ અન્નક્ષેત્ર શરૂ હોય છે. આપણા સૌરાષ્ટ્રના ધાર્મિક સ્થાનોની વિશેષતા જ એ છે કે કોઈ ભૂખ્યું ન રહેવું જોઈએ, અને એટલી મોટી સંખ્યામાં બધા લોકોને કાયમ માટે જમાડવું એ વ્યવસ્થા જ આમ આપણો વિચાર માંગી લે એવું છે. કહેવાય છે ને કે જ્યાં લોજિક કામ કરતું બંધ થઈ જાય ત્યાં જ ભગવાન હોય છે. તો બસ આ જગ્યાએ ભગવાનની હાજરી જ આ કહેવાય ને. શાંતિથી દર્શન થઈ ગયા છે, મજા આવી ગઈ બંને જગ્યાએ વિઝિટ કરવાની. બગદાણા સરસ મજાના દર્શન થયા અને ભગુડાએ પણ. આ બંને સ્થળ નજીક જ છે અને આપણા સૌરાષ્ટ્રના ફેમસ સ્થળો છે બંને, તો બંનેની એકસાથે વિઝિટ થઈ જાય. આ વ્લોગ અત્યારે અહીંયા જ પૂરો કરીએ છીએ, ઘણો લાંબો વ્લોગ થઈ જશે. મળીશું નવા વ્લોગમાં રિટર્ન જર્ની સાથે. એ હજી વિચાર્યું નથી રિટર્ન જર્ની કઈ રીતે કરીએ અને કયા રૂટ ઉપર કરીએ. તો ચાલો મળીશું હવે નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારા વીડિયો જોતા રહેજો અને તમારા સુઝાવ સજેશન આપતા રહેજો. હર હર મહાદેવ.